તો ગાઈસ, આપણે ફરીવાર આવી ગયા છે જવાહર રોડ ઉપર સ્વામિનારાયણ મંદિરે. આજે છે ત્યાં પાટોત્સવ, એટલે આપણે પાટોત્સવમાં જઈએ છીએ. તો જુઓ તમે, આ છે સ્વામિનારાયણ મંદિરનો મેઇન ગેટ. તો હવે આપણે જાશું અંદર અને પાટોત્સવનો લાભ લેશું અને મહારાજના દર્શન કરશું. અંદર જ છે પાર્કિંગ, જવા દે.
અંદર નહીં જવા દે છે. જાય ઉપર.
ચેનલ, કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો પેસેન્જર pragna vlogમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે છે જુનાગઢ સ્વામિનારાયણ મંદિર જવાહર રોડ ઉપર આવેલ ત્યાં પાટોત્સવ. તો આપણે આવી ગયા છે પાટોત્સવનો લાભ લેવા. તો ચાલો જાય મહારાજના દર્શન કરવા. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પાટોત્સવમાં જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો અત્યારે થાય છે ગાઈસ આરતી, તો આપણે આરતીનો લાભ લઈએ.
તમે મોબાઈલમાં કરો ને, હા, બહુ ખોટું છે. આ ભલે કોઈ નથી.
તો જોઈ શકો છો મિત્રો તમે કે આ જે ચિત્ર છે એ મહારાજે જે પ્રસાદીના મંદિરો બનાવ્યા છે અને મહારાજે જે લીલા કરી છે એ બધા અહીંયા દર્શાવેલું છે. જો આ ચિત્રમાં બધું મહારાજે જે લીલા કરી છે ને જ્યાં જ્યાં મંદિરો પ્રસાદીના બનાવ્યા છે બધું આ ચિત્રમાં દર્શાવવામાં આવેલું છે. તો જો ગાઈસ, અહીં પાટોત્સવ છે તો અહીંયા કથા પણ રાખેલી છે,
અને ખૂબ સેવા કરી છે.
તો હમણાં આપણે ત્યાં પણ જાશું.
સન્માન થઈ રહ્યું છે. પૂજ્ય જેપી સ્વામી.
ચાલો ઘનશ્યામ મહારાજના દર્શન કરીએ અને પ્રાર્થના કરીએ કે બધા વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબર ખૂબ જ તને મને અને ધને સુખિયા થાય. જય સ્વામિનારાયણ મહારાજ ભગવાન.
મહારાજ દયાળુ.
આ છે ભગવાન સ્વામિનારાયણનું મહાપૂજાનું સ્થાન. અહીંયા મહાપૂજા થાય છે.
કોઈ આપણી પાસે શક્તિ નથી, સામર્થ્ય નથી કે આપણે શબ્દોથી વર્ણવી શકીએ કે જે સુરવીરતાની સાથે પોતાના જાત ઉપર, પોતાના જીવન ઉપર, પોતાના વ્યક્તિગત જીવન ઉપર. સ્વામી લક્ષ્મણ દેવદાજી સ્વામી, એમની પુણ્ય સ્મૃતિમાં પૂજ્ય ઘનશ્યામ સ્વરૂપદાજી સ્વામી. સત્સંગ સમાજ એ સદૈવને માટે આપ સૌનો ઋણી છે.
આપણે કથાનો લાભ લેવા આવી ગયા છીએ.
તેની પ્રેમ સ્વરૂપ બધા ના એવું બધા વાત તો જુઓ કે ખાલી એક બાપામાં બધું આવી ગયું. બાપા, તમારામાં બધું આવી ગયું. યાદ કરીશ. સાથે સાથે ઘણા બધા અત્રે મહાનુભાવો છે, એમાં આપણા જે રાધારમણ દેવ વહીવટી બોર્ડ છે એના કુલ
છો બહુ નામે રટજો અંતર જામી સદાય, રટજો અંતર જામી.
મહારાજ.
અવસર ફરે ફરે નહીં આવે, ભજી લ્યો શ્રી હરિ ભાવે. અજરાયા મારા જયા
તો સાંભળ્યું ને કે અવસર વારે વારે નહીં આવે, ભગવાનને ભજી લ્યો. તો આ છે શનિદેવનું વરસ, તો બધા ભગવાનને ભજી લઈને જો તમને સરસ મજાના આપણા બ્લોગમાં ભગવાનના દર્શન જોવા મળે છે, અદ્ભુત મંદિરની સ્મૃતિઓ જોવા મળે છે અને પૌરાણિક મંદિરના દર્શન થાય છે. તો આ તમે બધે જઈ શકો ન શકો, પણ આપણે આ બ્લોગમાં તમે બધા મંદિરના દર્શન કરી શકો છો. તો બધા પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો જે એટલે આપણે આવા વિડીયો સરસ મૂકી શકીએ અને તમે જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો જ ચેનલ આગળ વધશે, તો પ્લીઝ બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા સરસ મજાના દર્શન કરતા રહેશો.